માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર સંજય સોલંકી તેમજ જિલ્લા મલેરિયા અધિકારી ડૉક્ટર ભારમલ ચૌધરીના આદેશથી લાખણી તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર આર આર પટેલની સૂચનાથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પેપળુના મેડિકલ ઓફિસર ડૉક્ટર હિરલ પંડ્યાના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પેપળુના ડેરા સબ સેન્ટર ખાતે વિશ્વ મલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પેપળુના તમામ સ્ટાફ દ્વારા તાલુકા હેલ્થ સુપરવાઇઝર ભાણજીભાઈ તરફ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પેપળુના હેલ્થ સુપરવાઇઝર રાહુલ જોશીના સુપરવિઝનમાં ગામના લોકોને મલેરિયા અટકાવવા માટે શાળાના બાળકો દ્વારા રેલી તેમજ પોરા નિદર્શન, ગપ્પી માછલી નિદર્શન, મચ્છરદાની નિદર્શન તેમજ સઘન સર્વેલન્સ દ્વારા પોતાનાશક કામગીરી જેવી પ્રવૃત્તિ કરવામાં આવેલ તેમજ લોકોને સ્થળ ઉપર તાવની લેબોરેટરી તપાસ તેમજ સારવાર પૂરી પાડવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમને હેલ્થ સુપરવાઇઝર રાહુલ જોશીના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક ઉજવવામાં આવેલ હતો.